VADODARA municipal commissioner આજે ફિલ્ડ વિઝિટમાં હતા. દરમિયાન રસ્તા પરના ઓગળેલા ડામરના કારણે તેમનો બૂટ ડામરમાં ફસાયો હતો. રસ્તા ઉપર તાત્કાલિક રેતી પાથરવાની કામગીરી તંત્રએ હાથ ધરી હતી. VADODARA શહેરમાં તાપમાન સતત ઊંચું જતા રસ્તાની ખરાબ સ્થિતિ ફરી ચર્ચામાં આવી છે. આજે સવારે શહેરના મ્યુનિસિપલ કમિશનર ફિલ્ડ વિઝિટ માટે નીકળ્યા હતા, ત્યારે એક ઘટના એવી બની કે મ્યુનિસિપલ કમિશનરનો બૂટ રસ્તા ઉપર પીગળેલા ડામરમાં ફસાઈ ગયો. આ ઘટના શહેરની અમુક વિસ્તારના રોડની ગુણવત્તા સામે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. સિટી એન્જિનિયરે તરત જ સ્થળ ઉપર રેતી પાથરી અને સ્થિતિ નિયંત્રણ કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રશ્ન એ ઉઠે છે કે શું ડામર ગરમીના કારણે પીગળ્યું કે પછી રસ્તાની કામગીરી દરમિયાન ગુણવત્તા સાથે બાંધછોડ કરાઈ હતી? આ ઘટના તપાસનો વિષય બની છે. શહેરવાસીઓ વર્ષોથી ટેક્સ ભરતા આવે છે, તેમ છતાં આજે પણ તેમને શુદ્ધ પાણી, યોગ્ય રોડ રસ્તા અને ગટરની સુચારુ વ્યવસ્થા જેવી પ્રાથમિક સુવિધાઓ માટે જહેમત ઉઠાવવી પડે છે. અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચાર પૈડાની ગાડીમાં ફરતા હોય છે, જેના કારણે રસ્તાની વાસ્તવિક સ્થિતિનો અનુભવ તેમને થતો નથી. આજે જે મ્યુનિસિપલ કમિશનર સાથે બન્યું તે તો પ્રજા રોજ સહન કરી જ રહી છે. VADODARAની જનતાની આશા છે કે આજની ઘટના માત્ર સમાચાર પૂરતા મર્યાદિત ન રહી જાય, પણ વાસ્તવમાં રસ્તાની ગુણવત્તા સુધારવાની દિશામાં પગલાં ભરવામાં આવે, જેથી લોકો સુવિધાઓ મેળવી શકે જેના માટે તેઓ નિયમિત ટેક્સ ચૂકવે છે.